દેવ દિવાળીના પાવન પર્વે દક્ષિણપ્રયાગ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદનો પ્રસિદ્ધ મલ્લારરાવ ઘાટ એકાવનસો દીવડાઓથી ઝળહળી ઉઠ્યો હતો ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને પરિવારે નર્મદાજીનું પૂજન અર્ચન દિવ્ય આરતી સહિત દીપદાનનો લાભ લીધો હતો અંધારાના આવરણને પાર કરીને રોશની તરફ લઈ જતા દેવદિવાળીના પાવન પર્વની તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ મલ્લારરાવ ઘાટના કિનારે મા નર્મદાજીની સાક્ષીમાં અત્યંત શ્રદ્ધા ભક્તિપૂર્વક ઉજવણી કરવામાં આવી દેવદિવાળીની સાંજે પ્રસિદ્ધ મલ્લારરાવ ઘાટ ઉપર એકાવનસો દીવડાથી ઘાટ ઝળહળી ઉઠ્યો હતો આ અવસરે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા પત્ની મીનાબેન મહેતા અને પુત્ર ધ્રુમિલ મહેતા સાથે આ પાવન પર્વમાં જોડાયા હતા

આજે દેવ દિવાળી એટલે દેવોની દિવાળી ઉજવવામાં આવી રહી છે પ્રથમવાર દેવ દિવાળીના દિવસે મા નર્મદાને આરતી પૂજન સાથે જ એકાન્સો જેટલા દીવડા મલ્હાર ઘાટ પર પ્રગટાવવામાં આવ્યા છે ડભોઈની બહેનો દ્વારા જે ગાયના છાણમાંથી દીવા બનાવવામાં આવ્યા અને ત્રણ લાખ જેટલા દીવા વારાણસી મોકલવામાં આવ્યા એ જ બહેનો દ્વારા આ દીવા બનાવવામાં આવ્યા છે અને અહીંયા આગળ મોકલવામાં આવ્યા અને એકાન્સો દીવા અહીંયા પ્રગટાઈને મલારાવ ઘાટ પર દેવોની દિવાળી ઉજવવામાં આવી છે હું આપના મારફત તમામને દેવ દિવાળીની શુભેચ્છા આપું છું અને દેવો પણ અત્યારે જ્યારે જોતા હશે ત્યારે મા નર્મદાની આરતી અને આ દીપો જોઈને એમને પણ આનંદ થતો હશે એમના આશીર્વાદ પણ દરબાતી નગરીના અને દરબાતી વિધાનસભાના તમામ નાગરિકો વરસે એવી પ્રાર્થના પણ છું